રામ રામ. રામવાડી ચોકડી, સતીમાં સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
ડોહો તારો દાદાનો દાદો લાયો તો ભેમો મારા કાંટા.
રામ રામ મારે મારું નામ બિલવાડ અરવિંદભાઈ બાબુભાઈ, જિલ્લો દાહોદ, ગામ ઉકરડી. મારી અમારે એટલું જાણવું છે કે અમારી કુળદેવી કોણ અને અમારા પૂર્વજોની એક મેટર જાણવી છે.
તારી કુળદેવી તું પૂછો છો, બરાબર ને?
હમ
તારી કુળદેવી કાળકા લાગે છે.
આમાં એ અમારા પૂર્વજો બતાવી છે માં, પણ પૂર્વજો એ લોકોએ જૂઠા માન્યા છે, એટલે અમારે થોડું સાબિત કરવું છે.
સાબિત થઈ ગયું ને? આ બેઠું તો સાબિત નહીં, બરાબર ને?
હા, થઈ ગયું, થઈ ગયું. હા
હા, સાબિત થઈ ગયું ને? તમારા પૂર્વજો એ કેવું માનતા હતા ખબર?
હા
પેલી બાઈ જે મરી જાય ને, બાઈ સિકોતર, બાઈ દાદી સિકોતર, બાઈ સિકોતર જે જમાના હોય ને એને એને માતા બનાવી દેતા હતા.
હા
ખરું માડી.
તમારો વડવાઓ
હા
સાચું માં.
બઈ જ હોય, વાસ્તવમાં માતા ના હોય, વાસ્તવમાં ખાલી બઈ જ હોય.
હા હા માં ખરું.
અને એ બઈને તમે એને બઈને માતા બનાવી દેતા.
હા, અમારા પૂર્વજો કોઈ એટલો સમય થયો હું કોઈ એવી વાત ઓળખાવીને ગયા નથી,
ખરું માડી.
હા,
એટલે હું કોઈ ખબર નથી, એટલે તમને પૂછી છે.
બરાબર છે, એ તો હું કઉ છું જ ને તમને. તારે એવું માનતા હતા એમ, બરાબર ને?
હા,
ભલે વાંધો નહીં.
તો પૂર્વજો જે આ ધૂણે છે એમાં
જો ધૂને છે તો છે જ ને, જો છે લ્યા
આરતીના સમયે ધૂણતા હતા, હવે કઈ ગયા ખબર નહીં.
એ તો જતા રે એમને કે એ તો હવે તાત્કાલિક કરંટ હોય. પછી અહીં તો મારા જોડે તો બે બે ઓપ્શન ચાલે, જો આવે તો ખરું, ના તો હમુરગું ના આવે,
તો સડવ માતા ખરી માં?
ખબર? પછી તું ચોથી લઈ આવ્યો આવો જાણકાર છે એવું લાગે.
ખરું માં.
છૂટા પડ્યા મારી માતા,
આ પૂર્વજ આવ્યો અને આ એની દેવ આવ્યો.
છૂટા પડ્યા મારી માતા, છૂટા પડ્યા ગામના અમે છૂટા પડ્યા માં.
જૂઠા પડ્યા ને ચમચમ જૂઠા પડ્યા, કારખાના લીધે મને જૂઠા પડ્યા છો તમે.
ખમા ખમા ધન છે મારી.
હો, કારણ કે તમે જૂઠા પડ્યા ને તો એ પૂર્વજના લીધે જૂઠા પડ્યા. કદાચ હું કારખાનો દીવો લાવ્યો, તારો ડોહો તારો દાદાનો દાદો લાવ્યો તો ભેમો મારા કારખાના.
ધન છે મારી મહાકાલીને લાખ લાખ વંદન છે મારી.
આવા તો તમારા પૂર્વજો હતા.
આમાં
મારી ભક્તિ કરવા દીવો લાયા હતા, મારી સેવા કરવા કારખાને દીવો લાયા હતા.
આમાં ખમામાં
અને મારી ભક્તિ થતી હતી. હું એવું કઉ છું, કારકા કદાચ મારી ભક્તિ કરતા હોત ને તો મોડાવાળી જગ્યા હતી.
ખમામાં
હા છે.
મોવડો હતો, મોડાવાળી જગ્યા, એ જગ્યાએ મારું કારખાનું.
ખમા ખમા મારી ખમા.
હા, અને એ જગ્યાનો એ આ છે. આ પૂર્વજ આવ્યો. હું આવ્યો, તું કોણ છું? તું ભેમો આવ્યો.
હું ભીમો માં, માં હું તને લાયો તો માં, માં હું તને લાયો તો માં, હું તને લાયો.
જમા જમા અરે મારી સતમાં હતા ધન છે માં.
હું કારકા છું, તમારા સેવકોનું યાદ રાખું છું. ભલે પછી બસો પાંચસો વર્ષ હજારો વર્ષ જન્મ મર્યા હોય ને તો એ ભેમો ને કારકા બે એની માતા છું.
ખમા ખમા મારી માના લાખ લાખ વંદન છે માં. ખરું મારી.
જીવનમાં કંઈક ના કંઈક તમે કંઈક ભૂલા પડ્યા હોય ને તો હું કારકા આગળ કરી તમને લઈ આલો. જાઓ દીકરાઓ, જાઓ, તમારું કલ્યાણ થશે, તમારું સારું થશે, જાઓ.
ખમા માં માં ખરું માં.
કદાચ મને ભેમાને વધારી લઈ લો, કદાચ મને કારખાને વધારી લઈ લો ને તો તમારે ઘેર સારું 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 થાય,
ખમા ખમા મારી.
તમારું કલ્યાણ થાય, તમારું ધારેલું કામ થાય.
હા માં
જાઓ,
ખરું માં.
આવતા જતા રહેજો, જાઓ, આશીર્વાદ.
ખમા દર્શન કરીએ.